જય શ્રી કૃષ્ણ બધાય દાયરા નહીં તો કેમ છે બધો દાયરો મજામાં ને? તો હમણાં તો છે ને કેદુકનો બ્લોગ ઉતારવાનો વેત ને આવ્યો ને બ્લોગ મૂક્યો ને તો આપણી એ કે છોકરીઓ હમણાં ગઈ વેકેશન કરવા મામાને ઘેર ને આપણે થઈ ગયા એકલા, એટલે હમણાં કામમાં પરવારતા નથી ને બ્લોગ ઉતારવાનો વેતય નથી આવતો. તો હું કે હાલ આજ બ્લોગ ચાલુ કરીએ. તો છે ને આજે આપણે આ ગદપારો આખું ખેડે નાખ્યું ને એ છે ને આપણી ગદપારો ખેડે લીધો એટલે એવીમાં છે ને ક્યારા બાંધે ને ઝીંઝવો આપણી વાવવાનો છે. ખેડે નાખ્યું ને હમું કરી લીધું, એવામાં પાર્યું બાર્યું કરે પીવરાવે ને પછી છે ને ઝીંઝવો વાવે દઈએ. તે ત્રણ ક્યારા છે ને બે ક્યારા વાવે દઈએ તો પાંચ ક્યારા થઈ જાય. તો પછી ઝીંઝવો ડૂકે નહીં, લીલાડો ઢોરને આપણી વાઢા રાખીએ. ઘડી ઘડી ખેડવાનું ને વાવવાનું દઈએ નહીં, વેલર વાવે દઈએ તો ઉગતું થાય. અટાણે તો ઘાર વરે ગયો એટલે ઝીંઝવો ઉગે જાય તરત જ. જો હે ને હાઈના 7 વાગે ગા ને મોરલા જો બિસાડા પાણી પીવા આવ્યા. દિયાથ મેં આવે મોડા મોડા, કાં કોઈ માણસ ન દેખાય ને, માણસ દેખાય તો બીએન ભાગે જાય. સવારમાં વહેલા આવે અને અટાણે આવે મોડા મોડા હાથ હાડા હાથી. તો લાઈનમાં આવીને બધા વારા ફેરતા વારા ફેરતા આવે ધીરે ધીરે. ને આ આપણા રાધાબેન ને ગાંડીબેન બે છે ને ઝીંઝવો ખાય નિરાયતી ઊભી ઊભી બે. હાણે હે રાધાને ને તો જે બહુ ઝીંઝવો ભાવતો ઓલીને તો બિસાડીને જેટલું નાખીએ એટલું ખાઈ જાય. એક જ રાધા મેડમ સાઈગલા છે. ખિસકોલી બેન બેઠા બેઠા નિરાયતી રોટલો ખાય છે. કૂતરાને નાખ્યો તો એને ને જ ભાવતો. ખીલખોડીને હાથમાં આવી ગઈ કે હાલ હું ધીરે ધીરે છે ને વ્યારા કરેલા.